ઓપરેશન સિંદૂર દરમિયાન ખાસ કરીને સમગ્ર રાજ્યના બંદરો પર માછીમાર પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. દરમિયાનમાં હમણાં પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે, પરંતુ કચ્છના નારાયણ સરોવર, જખો અને લખપત બંદરો પર આ પ્રતિબંધ ચાલુ રાખવામાં આવતા અંદાજે બે હજાર માછીમાર પરિવારના લોકો ભૂખમરા જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. રોટલાના પણ સાંસા થયા છે. ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવી. હવે જોઈએ અબડાસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં ફિશરીઝ વિભાગની મનમાનીના કારણે ભૂખમરા જેવી સ્થિતિ સર્જાઈ છે. ઓપરેશન સિંદૂર વખતે આખા રાજ્યમાં માછીમારી પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. રાજ્યના માછીમાર વિભાગ દ્વારા આ પ્રતિબંધ જારી કરવામાં આવ્યો હતો. કચ્છના નારાયણ સરોવર, જખો અને લખપતને બાદ કરતા આખા રાજ્યમાં પ્રતિબંધ હટાવી લેવાયો છે. માત્ર કચ્છમાં આ પ્રતિબંધ ચાલુ રાખવામાં આવ્યો છે. અઢી મહિનાથી જખોમાં સિત્તેર પરિવારો અને બે હજાર શ્વાન આ પરિસ્થિતિના કારણે વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. અગાઉ શ્વાનને માછલીઓ મળી રહેતી હતી, પણ હવે ભૂખ્યા શ્વાન માણસ ઉપર હુમલો કરતા હોય તેવા બનાવો નોંધાયા છે. ભુજ મત્સ્ય વિભાગ દ્વારા રજૂઆત સાંભળવામાં ન આવતા માછીમારો ગાંધીનગર ગયા હતા અને માછીમાર વિભાગના મંત્રી રાઘવજી પટેલને આ રજૂઆત કરી હતી કે જ્યારે આખા રાજ્યમાં આ પ્રતિબંધ હટી ગયો છે ત્યારે માત્ર કચ્છના કચ્છના બંદર ઉપર આ પ્રતિબંધ કેમ ચાલુ રાખવામાં આવ્યો છે? તો તાત્કાલિક અસરથી કચ્છના નારાયણ સરોવર, જખો અને લખપત બંદર ઉપર પણ આ પ્રતિબંધ હટાવી લેવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. આ પરિસ્થિતિના કારણે માછીમાર પરિવારોને રોટલાના સાંસા થયા છે. ભૂખમરા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
નામ ઇકબાલ રાઠોડ છે. હું જખૌ બંદરનો માછીમાર છું. અહીંયા ઓફ સિઝન ચાલુ છે અત્યારે. જૂનથી ઓગસ્ટ સુધી સરકારનું ગેજેટ હોય છે કે યાંત્રિક બોટોને મનાઈ કરવામાં આવે છે. એમાં એક લાકડી, પગડિયા માછીમાર અને નોન ક્રાફ્ટ બોટોને છૂટ આપવામાં આવે છે. પરંતુ હમણાં આ વર્ષે જખૌમાં ઓપરેશન સિંદૂરના કારણે, સીમા સુરક્ષાના કારણે સાત મેથી ગુજરાત સરકારનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે કે કચ્છના ત્રણ મત્સ્ય ઉતરાણ કેન્દ્રો જખૌ, નાનસર અને લખપત ઉપર પ્રતિબંધ, માછીમારીની તમામ કામગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હાલે અત્યારે બાવીસ મેના ફિશરી કમિશનર દ્વારા આખા ગુજરાતમાં માછીમારીની નોન ક્રાફ્ટ બોટો, પગડિયા માછીમાર, સઢવાડી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે. પણ આ જે ગેજેટના આધારે જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં હજુ સુધી પણ મનાઈ કરવામાં આવી છે. અહીંયા સિત્તેર જેટલા લોકો સ્થાનિકો રહે છે માછીમારી કરવા માટે અને છેલ્લા અઢી મહિનાથી ભૂખમરીની હાલતમાં છે. તો અમારી સરકારને વિનંતી છે કે જેમ બને તેમ પુનઃ વિચારણા કરી એ ગેજેટને રદ કરીને અમને મંજૂરી આપવામાં આવે. ગાંધીનગર ગયા ત્યાં તો અમને એમ કહેવામાં કે અમને તો ખબર નથી તમે ઘરે બેઠા છો, કારણ કે ભુજ ફિશરીઝ ઓફિસર કંઈ આગળની પ્રોસેસ કરતા જ નથી.
બરાબર.
અહીંયા બે હજારથી વધારે શ્વાનો છે. અહીંયા અહીંયા ફિશરી માછીમારી ચાલુ હોય તો ઝાડમાં જે તૂટેલી કે અડધી કાપેલી માછલી હોય તો એ શ્વાનોને એ લોકો આપે છે, તો એ લોકોનું પેટ ભરાઈ જાય છે.
હા
હમણાં માછીમારી સંપૂર્ણ બંધ છે એટલે એ લોકો એટલે સુધી ભૂખ મારે છે કે કોઈ માણસ એકલો જતો હોય ને તો માણસને ખાઈ જાય એ લોકો.
જી.
કોઈ કલેક્ટર સાહેબને અમે આ શ્વાનો વિશે વાત કરેલી છે કે સાહેબ, માણસોને મૂકી દો, કમસે કમ શ્વાનો માટે તો મંજૂરી આપો. જે ગેજેટ છે એ રદ કરવામાં આવે ને અમને મંજૂરી આપવામાં, કમસે કમ જખોને સુરક્ષિત વિસ્તારમાં જવા માટે મંજૂરી આપવામાં આવે.
ઓકે.
આજે જખાઉમાં જખાઉ માછીમારો ઘણા સમયથી અહીંયા કને હેરાન પરેશાન છે. યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ, સરહદી વિસ્તાર છે, બોર્ડરી વિસ્તાર છે, એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું, યુદ્ધ વિરામ થયું દસ મેના રોજ. એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે, જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી. માત્ર ને માત્ર ત્રણ બંદરો, એક લખપત, નારાયણ સરોવર અને એક જખાઉમાં છે. હું જખાઉમાં જે આવ્યો છું, માછીમારી લોકો છે, સિત્તેર એક પરિવાર છે, એમનું ગુજરાન, એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે. અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી. આ લોકો ગાંધીનગર ગયા, ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી, માત્ર ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી, એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે. અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો. આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી, આ ભારતના નાગરિકો છે, કચ્છના લોકલ લોકો છે. અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું. એટલે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને, એમની રજૂઆત ગાંધીનગર સુધી, મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી. અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે, આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે, ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે, અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમશ્રી, એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી.